તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. હા, આજ કોઈ હતું નહીં ઓનલાઈન, તી હું ને મિતુલ બે હાલ આવ્યા. મેં કીધું હાલ ને રમી નાખી, એમાં હું એની આ ફટાફટ. હવે આપણે આજ સીએસમાં ધમાલ મચાવી દઈ. મેં કીધું બે જણા થઈને બીજું એમાં ફાટી હું પડે. તો અહીંથી આપણે ઉપર ચડી જવું. બંદા સાઈડમાં એકાદો તો આવશે જ. એ આવ્યો આવ્યો, બોદી ખાયો, એક આવ્યો. મને ખબર જ હતી, એક તો બોદી ખાયો અહીંયા આવવાનો જ છે. તારી ભલે થાય. અરે અરે, તલવારના ઝટકે ઉડાડતો. અરે તારી ભલે, ઉડી ગયો. અરે લે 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 લે, યાર મારે ખીલ લેવો તો પણ વાંધો નહીં, વાંધો નહીં. હજી ત્રણ જણા બચ્યા છે. એક વાં છે, એક વાં છે. ની ખેર ની ખેર, તારી ભલી થાય. ની ખેર ની ખેર, કૂતરી ખાણિયા. એટલે હું શું બોલું છું મને ખુદને કંઈ ખબર નથી. તમે ધ્યાન વધારે દેતા નહીં મારી ભાષામાં, કેમ કે મને ખુદને સમજમાં નથી આવતું હું કંઈક કંઈક હું બોલી જાઉં છું. હા ભાઈ, આમાં એ બંદો અહીંયા છે, બંદો અહીંયા છે, બંદો અહીંયા છે. જારો જારો જારો, એ વન ટેપની ટ્રાય કરતો હોય પણ આપણે એને વન ટેપ નહીં મારવા દઈએ. તું મારો દીકરો વન ટેપ ના મારી હક મને. હાલો, આપણે એને બોડી શર્ટથી તબાહ કરી નાખ્યા, પણ એને આપણે વન ટેપ ના મારી શક્યો, વન ટેપ ના મારી શક્યો. એ વન નોક કરી નાખ્યો, એ વન નોક કરી નાખ્યો. આને થારી ભલી થઈ ગયો. અરે હાલો, છોકરીઓ ગયો. ઓહો, અરે રે, અરે બચવા. હા લે, ટ્રિપલ કિલ. એક ઓલો મિસ થઈ ગયો ને કે યસ માર દેતો. હા, હટાકો બોલી જાત, હટાકો. રાઉન્ડ 2. હવે આપણે આમાં શું લેવું? આમાં વિચારવું જોશે. MP5 લઉં? MP5 જ લેવા દે ને. હવે આપણે એક ગ્રેનેડ, એક વેસ્ટ, બસ ખતમ, પૂરું. હે આ હું થયું? પૈસા પૂરા થઈ ગયા, પૈસા પૂરા થઈ ગયા. તલવાર નથી દેતી, તલવાર જોતી જ નથી મારે. હવે આપણે સડી જાય ઉપર, ઉપર સડીને બંદા કોક આમની કોર આવે, આવે કોક. એ વાં છે, વાં છે, વાં છે, બંદા બધા વાં જ કરીને બેઠા છે. હવે એને બેઠા હોય તો આપણે એનો ત્યાં જઈએ. ભલે બેઠા, હું એ જોઉં છું. થારી ભલે થાય. જારો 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 જારો. અહીંયા બંદો હતો ને પેલા ગ્લુ વોલ લૂંટી લેવા દે. એ ગ્રેનેટનો વાર કરવો જોઈએ. જારો, અહીંયા ગ્રેનેટ નાખું, એ નાખું. ડેમેજ આવ્યું, ડેમેજ આવ્યું, ડેમેજ આવ્યું, ડેમેજ આવ્યું. મતલબ કે ત્યાં બંદો છે. ફોની સ્પીડમાં પૂગી જાવ બચવા. અરે થાઓ, ઓહો, આ મને દેખી ગયો તો એ મારી ગયું. દોડ દોડ મિતુલ, ઓલી સાઈડથી બંદો આવે. માર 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 માર.
ઓલોમાં ઊભો ઊભો શેઠ ઊભો ઊભો શું કરે છે? હા, બસ આવી લીધો, બસ આવી લીધો રે. હવે જા ને ભાઈ, જા ને ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, જા ને ભાઈ. એ બંદો, ઓ એ બંદો નીકળો, માર. લા, કીને જેવું છે આ? કયું પ્રાણી છે આ? લા, માર ને ભાઈ. હા, પડખે આવ્યો પછી મારશે. હવે તને મારવા દે.
有人，
ખીસડ ખાયા, તને મૂરો ખવડાવીને મારે ઈ. હા, આને કાંઈ નહીં થાય, મારે કાંઈક કરવું જો. આ રાઉન્ડમાં એકેય જીવતા ના રહેવા દઉં, બધાને ઠોકી દઉં. જ્યારે આપણે MP5 લઈ લઈ. હવે આપણે છે ને, હવે આ દોડા દોડ છે ને, પહેલાં તો ઉપર ચડી અને છે ને એક ચણા લાડવાનો વાર કરી નાખી અને પછી આપણે ધનિયાની સ્પીડ લઈ અને ફટાફટ પડખે પૂગી જ જવાનું અને તબાહ કરી નાખવાના. જ્યારે આ ભાઈની સ્પીડ ઉપડી છે, ભાઈ ઉપડી ગયા છે, આ ધાર આવી ગયા છે. અહીંયા આવીને ગ્રેનેટ, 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 આ ગ્રેનેટ કાઢ્યો, આ સણા લાડવો ગયો, એ આ ફૂટો ફૂટો, એલા નોકા ના થયો, આ થયો. હવે રહી રહી નોક થાય છે. એ થારી ભલી થઈ, રહી રહી નોક થાય. હા, ગયો ગયો ગયો, ખતમ. ઓલો નીચે ગયો, તારી ભલી થઈ, ખીસડ ખાય નીચે. હું ત્યાં ડાબલો ડાયટો તો તારો ત્યાં. એટલે એક બંદૂક ક્યાંક નોક છે, ધીમે ધીમે રિવેન થતો લાગે બંધ. એ થઈ ગયો, થઈ ગયો. ક્યાં છે એ? ગયો ક્યાં? ખીસ એટલે મરી ગયો. અરે વાહ, તારી ભલી થઈ, મરી ગયો. લે, એલિમિનેટ થઈ ગયો. મેં તો હું તો ભૂગતો ભૂગતો રહ્યો તો એનું પતી ગયું ભાઈ. ગ્લુ વોલ, બ્લુ વોલ બધું હોય ને સરખું લઈ લેવા દે મને પહેલાં તો. પહેલાં તો બરાબર બધું લઈ લેવા દે. લઈ લીધું આપણે બરાબર બધું. અરે અરે અરે, પાછી મુકાઈ ગઈ. M8087 જોતી જ મારે, જોતી જ મારે M8087 પણ પરંતુ મુકાઈ ગઈ. અરે તારી, કોઈ નીકળું નહીં, કોઈ નીકળું નહીં બરાબર. હે, બરાબર ના નીકળ્યું તો હું ઉપર ચડી જાય. શું કર્યું બધું? શું થાય? બધા ઓલી સાઈડ બંધા છે. ખીસાડ ખાયા બધા ઓલી સાઈડ. એ સાઈડથી કોઈ આવે? નથી આવતું. એટલે કોક તો આવો. એ બધા અહીંયા ગરી ગયા લાગે. ઊભો રે, આવવા દે મને, ધારા આવવા દે. ચિંતા ના કરો, આવી ગયો તમારો ભાઈ, આવી ગયો. ક્યાં ગયા કે? એટલે ગયા ક્યાં?
જારો જારો જારો, આ સાઈડમાં અહીંયા કદાચ ઊભો હોય એકાદો. હા, ના રે ના યાર, અરે યાર, અરે યાર, એ માર્યો અરે તારી ભલી થાય ખીસડ ખાયા. ઓ હો, અરે રે રે રે, અરે રે રે રે, અરે રે, તને તને નોક. જારો, મેડિકિટ મારવા દે. અરે તારા ખડિયા, જારો મેડિકિટ, મને એકવાર મેડિકિટ મારવા દે તું. અરે અહીંયા જ લાગે, તારી ભલી થાય. ગયો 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 ગયો. મેં તો કીધું હું ગયો, પણ ઈ ગયો. હા, હવે આપણે આને 3 લેવલની કરી લઈએ, આને પણ 3 લેવલની કરી લઈએ, ગ્રેનેડ લઈ લઈએ અને પછી આપણે ઉપર ચડી જઈએ. હા, ઉપર ચડી જઈએ. હવે એ ઓહો, હાથ કિલ કરી ગયો માટી. વાહ રે વાહ, હું વાંચીએ. હાલો હાલો, દોડો દોડો, ભાગો, ગાયો ગા. ઉપર ચડી જવાનું, ઉપર ચડીને પછી આપણે બંદાવને એકલ ધારા લેવાના છે. હા, જરા અહીંયા બંધો બંધો બંધો. તારી, ઓહો ઓહો, નોક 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 નોક. ઓલાને ખતમ કર, ઓલાને ખતમ કર, ઓલા બાબલાને. અહીં ભાઈ બાબલો. જારો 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 જારો, બંદો ન્યા છે, જારો જારો. એલા લે, આ નોક થઈ ગયો. આ ખીસડ ખાઈ, આ નોક થઈ ગયો. એલા તમે નોક થાવ ને મરી જાવ ને એવું બધું કરો ને મજા જ ના આવે. જો તમે છે ને પાછળ હાખણા બેહો તા ખરા, અમે આગળ હોય એ નોક નથી થતા, તમારો અહીંયા બેહવામાં હું ગરા વયો જાય. બેઠા રહ્યો શાંતિથી. જારો, હું જવા દે મને. હવે નોક ના થતો પાછળ. જારો, તારી ભલી થઈ. જારો, આવવા દે, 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 આવવા દે. એ લે, પાછો નોક થઈ ગયો. હવે નથી બચાવો. ખીસડ ખાયો. હવે ઘડીએ ઘડીએ નોક થઈ જાય એટલે મારા પાસે એક તો હેલ્થ થઈ નથી. અરે ઓ ભાઈ, ભૂલ થઈ ગઈ. ઓ અરે યાર, ગ્રેનેડ ફેંકવો ફેંકાઈ ગયો તો ગ્લુ હાથમાં ક્યાંથી આવી ગયો? હે ચાલો, આંગળો ક્યાં ના ક્યાં વયો જાય છે ને કંઈ ખબર નથી. હમણાં આંગોઠા ઉપર કંટ્રોલ નથી રહેતું મારું. હા ચલો, ગ્રેનેડ આ પૂરેપૂરું લોડ કરી લીધો અને આમ આમ હજી ફેંકવાની તૈયારી તો ગ્લુ વચમાં આવી ગયું. હા, ચલો, ખતરનાક થઈ ગયું બધું. નકર આ રાઉન્ડ આપણો જ હતો, એ બે ત્યાં ઉડી જ જાત, ફાઇનલ હતું. વાંધો નહીં, હાલો ને, વાંધો નહીં. આ રાઉન્ડમાં જોઈ લઉં.
યાર, બધું લઈ લેવા દે મને પહેલાં તો. સંપૂર્ણ રીતે સંપૂર્ણ તૈયારી કરવા દો મને. અને હે ને આ ગ્રેનેટનો જરાક છે ને લાંબુ રહ્યું કરી. અરે તારી સાઈઝ વધ. હા, અને પછી અહીંયા, અરે અહીંયા, અહીંયા નથી રહેતું. અરે રૈયા મહી ગયો. હાલો મહી ગયો. મૂકી જ દેવાનું હોય, પછી ના હાલતું હોય એને મૂકવાનું જ આવે. હવે આપણે ઉપર ચડી જઈએ. ઉપર ચડતા આપને કાંઈ પણ એવો બંદો દેખાય તો આપણે એને માર નાખવાનો. હા, બંદો અહીંયા છે મિતુલ પાસે. જ્યારે આ સાઈડથી કોઈ નથી આવતું ને, આ ખીસડ ખાવાનું કંઈ નક્કી ના હોય, ગમે એ સાઈડથી ફરીને આવે. હા, જ્યારે નથી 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 નથી, આ સાઈડમાં જ છે, આ સાઈડમાં જ છે મારા દીકરા, મારા દીકરા આ સાઈડમાં જ છે. જ્યારે ક્યાં છે, ક્યાં છે, ક્યાં સાલું? ઓહો, AWM લઈને બેઠો લાગે. તારી ભલી થાય ઉપર. AWM નથી કે? હા હા, તારી ભલી થાય AWM. અરે રે રે, 142નું જ આડ્યું. એને મને 150 ઠોકી દીધી હતી. ખીસડ ખાય. હવે બરાબર નીકળતું ખાલી. બરાબર નીકળ. અહીંયા ઊભે ઊભો તને માર નાખું છું. અહીંથી હવે હટવું નથી મારે. તું મારો દીકરો બરાબર તો નીકળીને ગમે ત્યાં નીકળ નીકળ બાર. એટલે આ તમે નોટિસ કર્યું, બાર લખેલું છે, જો બાર. એ બા તારી ભલી. ઓહ, એટલે અહીંયા ક્યાં ન્યા ગ્રેનેડ માં પડ્યો ને અહીંયા મને ડેમેજ દી. આ ગ્રેનેડને મારે કાંક. ઓહો, અરે અરે, નીકળો નીકળો મારો દીકરો. ઓ આટ મારો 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 મારો, બસ બચાવ બચાવ બચાવ, ગાયો કા બચાવ. એ ગોકુલ બચાવ યાર, બચાઈ બચા લે યાર. હા, મારા પાસે મેડિકિટ નથી. એક બંદો હજી બાકી. અહીંયા મેડિકિટ ના મળી. બંદો સામે હમો, મારા પાસે મેડિકિટ નથી. અમારે જવું જ જવું. અહીંયા ફટાફટ વયો જાઓ, ફટાફટ વયો જાઓ. અહીંયા બંદો લોડ. વાહ, જોયું ને? બાકી સેલો જે શોટ આડ્યો ને એ બંદાનું ખોપડા ફાડ શોટ આડ્યો. વાહ બેટે વાહ, શાનદાર, જાનદાર, ખતરનાક, કાંઈ ન ઘટે. તો એના માટે એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને એક એક શેર પણ કરી દેજો. હા, શેર કરવું તો જરૂરી છે. 6ની સ્ટ્રાઇક થઈ ગઈ.